સાબરકાંઠા લોકસભા બેઠક, તુષાર ચૌધરી વર્સેસ શોભનાબેન, અને શું કહી રહ્યા છે પત્રકારો? કોની થશે હાર, કોની થશે જીત? શોભનાબેન બારૈયા 25 વર્ષથી શિક્ષક તરીકે તેમણે ફરજ બજાવી અને હમણાં જ તેમણે નિવૃત્તિ જાહેર કરી છે. પાંચમાંથી ચાર પત્રકારોનું માનવું છે કે શોભનાબેન જીતશે અને પાંચમાંથી એક પત્રકારનું માનવું છે કે કોંગ્રેસના આ દિગ્ગજ ચહેરા એટલે કે તુષાર ચૌધરી જીતશે. સરેરાશ 62,000 મતથી શોભનાબેનની જીતનું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. શોભનાબેન એટલે એ જ ચહેરો કે જે કોંગ્રેસના જ એક નેતાના, પૂર્વ નેતાના પત્ની છે, જે હવે ભાજપમાં જોડાયા છે. જુહી.
બિલકુલ ધ્વની, સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપી, પરંતુ વાદ વિવાદ થયો અને પછી ઉમેદવાર બદલાયો અને શોભનાબેન બારૈયાને પછી ટિકિટ આપી. ત્યારબાદ પણ ઘણો વાદ વિવાદ થયો, પરંતુ બધું થાળે પડી ગયું. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી શોભનાબેન બારૈયા જીતના દાવા કેટલા પ્રબળ?
બિલકુલ પ્રબળ. એક મહિલાને ટિકિટ મળી છે એટલે જબરજસ્ત રીતે એ વિસ્તારની અંદર મહિલાઓમાં પણ મોટો ઉત્સાહ જાગ્યો છે અને જે મહેન્દ્રભાઈ બારૈયા છે એમનું પણ પોતાનું ભૂતકાળનું એ વિસ્તારમાં કામ બોલે છે, એટલે આ બધું સાથે મળ્યું છે. વત્તા જેમણે ટિકિટ પોતે પાછી આપી દીધી એવા ભીખાભાઈએ પણ ખભે ખભા મિલાવીને કામ કર્યું છે. એટલે ત્યાં એવું દર્શાવવામાં આવતું હતું પહેલાં કે બળવો થયો ને આમ ને તેમ, પણ કશું થયું નહીં.
પણ નારાજગી હતી, કાર્યકર્તાઓમાં નારાજગી.
નારાજગી ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે થોડી ઘણી પણ હોય પણ તરત જ પક્ષનો જે આદેશ હોય એ પ્રમાણે કામગીરી શરૂ થઈ જાય છે અને એમાં એવું નથી હોતું કે છેક સુધી ટાંગા ખેંચ કરીને ઉમેદવારને હરાઈને જ છૂટકો કરે. એ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં નથી, જે કોંગ્રેસમાં મેં અનુભવી પણ છે. એટલે એ સ્થિતિ નથી ત્યાં, એના કારણે બેનનું જીતવું નિશ્ચિત છે.
ઓકે, તુષાર ચૌધરી વિશે કોંગ્રેસ ના પ્રતિનિધિ શું માને છે?
હિમાંશુભાઈએ કહ્યું કે કમલમના અંદર ટોળે ટોળા વિરોધ કરવા આવ્યા હતા, એ ભાઈને ખબર નહીં હોય કદાચ કે વિરોધ કરવા જ્યારે બેનને ટિકિટ મળી ત્યારે કમલમમાં કેટલા મોટા ટોળે ટોળા વિરોધ કરવા આવ્યા હતા. એટલે આ વખતે અમારે વિરોધ નથી ને અમારા ત્યાં શિક્ષિતને એમએલએ તરીકે એમને ખૂબ વર્ષોથી ત્યાં કામ કર્યું છે, એટલે એવા સારા કેન્ડિડેટને કોણ મત ન આપે? જ્યાં અંદરો અંદર જે સીટમાં ઝઘડાઓ થતા હોય અને એને કેન્ડિડેટને મત આપશે કે તુષારભાઈને આપશે? એટલે હું માનું છું ત્યાં સુધી આ વખતે બિલકુલ તુષારભાઈ જીતવાના છે. ઝઘડાઓ બધા આ વખતે એમના પક્ષે છે. અમે તો એકદમ શાંતિપૂર્ણ રીતે, શાંતિથી, ખૂબ સારી રીતે બધા જ કાર્યકર્તાઓએ સાથે મળીને ઇલેક્શન લડ્યું છે અને લોકોના જનહિતના મુદ્દા સાથે અમે ઇલેક્શન લડ્યું છે. વાત વિકાસની કરે છે, પણ વિકાસનો મુદ્દો ના આટલા મોટા લીડરો, ઇવન પ્રધાનમંત્રી પણ જ્યારે ગુજરાતની અંદર આવ્યા તો વિકાસનો એક પણ મુદ્દો નથી બોલી શક્યા ગુજરાતની અંદર કે અમે આ કર્યું છે, આ કર્યું છે. અમે તો અમારી મોટી પત્રિકા લઈ અને ન્યાયની વાતો લઈ અને અમે ગુજરાતની અંદર પ્રચાર કર્યો છે અને અમે એ મુદ્દા ઉપર લોકોના મત માગ્યા છે, નહીં કે લોકોના ભેંસો અને મંગળસૂત્ર ઉપર મત માગ્યા છે.
માત્ર ખાલી એવી જાહેરાતો કરી કે તમારી ભેંસ લઈ જશે કોંગ્રેસ, તમારા મંગળસૂત્ર, એમને એમના મંગળસૂત્રની ચિંતા નથી કરી અને બીજી બહેનોની મંગળસૂત્રની ચિંતાઓ કરી છે. એટલે ખાલી ને ખાલી ભ્રામક પ્રચારો થયા છે, ખાલી વાતો થઈ છે. પ્રધાનમંત્રીને ન શોભે એવા ભાષણો ગુજરાતની અંદર આવીને કહ્યા છે. આપણને એવું લાગે કે આપણા ગુજરાતના, જેમ બીજેપી કહે છે કે ગુજરાતના પનોતા પુત્ર, તો પનોતા પુત્ર જ્યારે ગુજરાતની મહિલાઓની સમસ્યા હોય ત્યારે એમના મોઢા સીવાઈ જાય છે. એ પાટીદાર સમાજ હોય, એક ક્ષત્રિય સમાજ હોય, એક દલિત સમાજની મહિલા ઉપર બળાત્કાર કે ઘટનાઓ બને છે ત્યારે નરેન્દ્ર મોદી આપણા કહેવાય કે પનોતા પુત્ર ગુજરાતના, ત્યારે એમના મોઢા સીવાઈ જાય છે, ત્યારે તો મોઢામાંથી કોઈ શબ્દો નથી નીકળતા અને વાત કરે છે મંગળસૂત્ર અને ભેંસો ચોરી જશે. આવી તો કંઈ વાહિયાત વાતો હોય? આ ભાષણ કરવાની વાતો છે? પ્રધાનમંત્રીએ કહેવું જોઈએ કે આવનારા દિવસોમાં અમે આવીશું તો આ કરીશું, આ કરીશું. જેમ કોંગ્રેસે ન્યાયપત્ર લઈને લોકોને સમજ ગઈ હતી, એવી રીતે મતો માંગવાના હોય.
એટલે કોંગ્રેસ દાવા કરી રહ્યું છે કે તુષાર ચૌધરીને આ વખતે લીડ મળશે અને જીત મળશે અને આ તરફ ભાજપનો આંતરિક કકળાટ તેમને ખાઈ જશે એવું ગીતાબેનનું માનવું.